બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટરો પર પૂરા ઉભા કરો ને અમારા લોકો અહીંયા તારીખથી આજે ચાર ચાર પાંચ પાંચ દિવસ થી ધકા છે કેમ તમને ખબર નથી પડતી આપણે દરરોજ કરીએ છીએ દરરોજ કરો સરકાર સરકારને તમે કો ભાઈ અહીંયા કેન્દ્ર નથી ચાલતા એ સરકાર ને વાત કરો સર જો શ્રી આ લોકોને તમે જ રેશન કાર્ડ આઈ છે બરાબર છે સરકારે જ રેશન કાર્ડ આઈ છે તેને કેવાયસી કરવાના બે મહિના આ લોકો ધક્કા છે આધાર કાર્ડ આપણે જ છે સરકાર અપડેટ તમારે ડીડિયાપાડામાં કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને ડેડીયાપાડામાં આપણે ચાલે છે કેમ નથી ચાલતું બીએસએનએલ કેમ નથી ચાલતું ભાઈ તમારી જવાબદારી નથી કેમ ઓપરેટર નથી તો એની વ્યવસ્થા કરો સરકાર ની વાત કરો આ લોકો બે બે આવેલા છે કેટલા જણ બે વાગ્યા છે ભાઈ બે વાગ્યા થી નાના નાના છોકરાઓ લઈને અહીંયા રાત્રિ રોકાણ કરે છે તમને બહાર નથી પડતી હું આજે લખી દઉ તમને ત્રણ મહિનાથી કેમ છું હું આજે લખી દઉં છું પ્રાંત સાહેબ છે કે નઈ બોલાવો તમને કઈ ઓફિસ માં બે નથી આ તમે બધા નોકર છો ભાઈ આ પ્રજાના ટેક્સ નો પગાર તમને મળે છે નોકરી કરવાની હરકત કરો પ્રાંત અધિકારી ને બોલાવો ભાઈ ચાર વાર તો મેં કીધું છે તમને હું સંકલન માં સંકલન માં લખીને પૂરું કરવાનું છે એને ભૂલો કેમ નથી લેતા તમે ઓપરેટર નથી તો મૂકો ને તમે ઓપરેટર મે મુકવા આવીશ

ઓગણત્રીસ ત્રીસ તારીખ ના લોકો છે ત્રીસ તારીખ થી કોણ આવે છે ભાઈ આ બધા ચાર ચાર પાંચ પાંચ દિવસ નથી પડતી અહીંયા વ્યવસ્થા કરવાના કરો હા કેમ નથી વ્યવસ્થા કેટલી વાર કીધું છે તમને કેવાયસી ની અહીંયા કેન્દ્ર ઉભા કરો ભાર નથી પડતી તમને અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા તમારા સસ્તા અનાજના દુકાનમાં છેલ્લા બે દિવસે અનાજ આપવાનું ચાલુ કરો છો આખો મહિનો હું ધંધા કરો છો પુરવઠા અધિકારી કોણ છે પુરવઠો તમે અઠાવીસ તારીખે કેમ આપ્યો આખું મહિનો શું કરતા હતા તમે ઓગણત્રીસ તારીખે અમારા લોકો અહીંયા ડેડીયા લાઈન પર હતા પાંચ કિલો ચોખા માટે આ તમારી બધી સરકારમાં વાત કરો હા આ કેવાયસી નામે બરાબર આ રેશન કાર્ડ તમે એને હું કેવાયસી કરાવીને અમે શું સાબિત કરવાના છો અમે બધા ખેડૂત છે સાત બાર નીકળી એટલે અમે ખેડૂત અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ કઈ જરૂર પડે છે એટલે આ બધા ધંધા બંધ કરો અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા અહીંયા કોરોનામાં કેટલા મરી ગયા હવે તો આધાર કાર્ડ અપડેટ કર્યું છે નાના નાના છોકરાઓ મહિનાથી આટા મારે છે સરકાર બધા રામાયણો આ બધા તાઇફા બંધ કરે આ બિચારા બે બે વાગ્યા ના ઊંઘે છે અહીંયા શું ધંધા કરો છો તમે કેન્દ્ર ઉભા કરો ને તમારું અહીંયા પોસ્ટનું કેન્દ્ર નથી ચાલતું બીએસએનએલ નું નથી ચાલતું આઈસીડીએસ માં ચાલીસ જણા ના કાઢે છે શું કરવાનું અમારે બોલો અહીંયા તમારા આખો દિવસ ચાલીસ જણ કુપન હો જણ આપે છે કેટલા જણ ને આપે છે અહીંયા અભી હાલ હું કરવાના છું નક્કી કરો કલેક્ટરને બી ફોન કરું છું બાકી તાળા મારી દે હમણાં તમારી પ્રાંતને ને બી મામલતદાર બી બંધ કરી દો સર્વર નહીં ચાલતો હોય ફરવર નહીં ચાલતો હોય તો કેવો ને સરકાર ને આવી બધી નાટક શું કરવા રામાયણ શું કરવા કાઢે છે સર્વરોની પહેલા વ્યવસ્થા કરો પહેલા સર્વરો કરો કેન્દ્રો ઉપા કરો પૂરતા ઓપરેટરો રાખો પછી આ બધી સિસ્ટમ બહાર પાડો પેલા સિસ્ટમ બહાર પાડો તો અહીંયા નતો અટવાય છે રાતે હિંજાળામાં નાના નાના કોયરાઓને લઈને આ લોકો ઊભે છે તમે હમણાં વાત કરો કલેક્ટર શ્રી સાથે વાત કરો સરકારમાં વાત કરો બાકી હું ટાળા મારી દઈશ હમણાં બધા બહાર નીકળો કેટલી વાર કીધું છે તમે સંકલનમાં બે વાર કીધું જિલ્લા સંકલનમાં બે વાર કીધું કઈ ભાન નથી પડતી તમને અધિકારીઓ થઈને હું હું શું ચાલે છે જિલ્લા સંકલનમાં તમને બે વાર કીધું કીધું તાલુકા સંકલનમાં તમને બે વાર કીધું